આ લોકોએ મેં ગટર માટે કાલે કમ્પ્લેન આપેલી છે. તે મેયર, કમિશનર, આરોગ્ય મંત્રી, મુખ્યમંત્રી, આ ગટર માટે મેં કમ્પ્લેન આપી છે.
એ લોકોથી એટલા કંટાળી ગયા, આ પબ્લિક ગામડાની છે, એમને કોઈ ખબર પડે નહીં. આ કોઈ બીમારી કે કંઈ થશે તો એનો જવાબદાર કોણ રહેશે?
એસ કોર્પોરેટર ચાલીસ વર્ષથી મને આ રીતે ચાલીસ થી પચાસ વર્ષથી મને હેરાન કરે જ છે, માનસિક ત્રાસ આપે છે. મેલાજી બીજેપી ના પક્ષમાં છે, એટલે મેં કીધું કે આપણે બબલ નથી કરવી, આપણે અરજીઓ આપી દઈએ અને આનો નિકાલ થઈ જાય ગટરનું.
ગઈકાલે ટીવી સેવન્ટીન ગુજરાતી ટીમ દ્વારા ગાંધીનગર ઇન્દ્રોડામાં ગટરની સમસ્યા પર ધ્યાન દોરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક રહીશો દ્વારા સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં એક જાગૃત નાગરિક દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો. ત્યારબાદ ટીવી સેવન્ટીન ગુજરાતી ચેનલમાં આ સમસ્યાને પ્રકાશિત કરવામાં આવી હતી. સમસ્યા પ્રકાશિત થયા બાદ તંત્ર દોડતું થયું. સવારે અધિકારીઓ સ્થળે નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા, જે બાદ સમસ્યા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં ચાલુ કામગીરી દરમિયાન એક જાગૃત નાગરિક દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો, જેના કારણે મારામારીના દ્રશ્યો જોવા મળ્યા. જાગૃત નાગરિક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જે બાદ તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેની સારવાર હાથ ધરવામાં આવી. મારામારી થતાં ગાંધીનગર ઇન્દ્રોડાના કોર્પોરેટરના પતિની ગુંડાગીરી સામે આવી. ગટરની ફરિયાદ મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રીને કરતા હુમલો કરવામાં આવ્યો. વોર્ડ નંબર સાતના ભાજપના કોર્પોરેટર દક્ષાબેન વિક્રમજી ઠાકોરના લોકોએ જાગૃત નાગરિક પર જીવલેણ હુમલો કર્યો. નગરસેવકની ગુંડાગીરીથી ઇન્દ્રોડાના સ્થાનિક પરેશાન છે. તમે અરજી કેમ કરી તે બાબતે મારામારી થઈ હતી. સરકારી કર્મચારીને ઢોરમાર મારતા કર્મચારી લોહી લુહાણ થયો છે, જે બાદ તેમની સારવાર હાથ ધરવામાં આવી છે. હુમલો થનાર નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું કે દક્ષાબેન વિક્રમજી ઠાકોરના લોકો દ્વારા તેને ધમકીઓ પણ આપવામાં આવી હતું. હવે તંત્ર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.
અમે કોર્પોરેટરને રજૂઆત કરી તો કોર્પોરેટર કે તમારી ગટરો બૂચ મારી દો, અને એમના કુટુંબવાળા ધમકી આપે છે કે હું ઝઘડો કરીશું, મારઝૂડ કરીશું, કંઈ બી થશે તો એ લોકોની જવાબદારી રહેશે. અને આ ગટરનો પ્રશ્ન છે. ગાંધીનગર અસરગ્રસ્ત ખેડૂત છીએ અમે, ગાંધીનગરમાં જમીન આપેલી છે. આ લોકો એટલા હેરાન કરે છે, એ લોકોથી એટલા કંટાળી ગયા, આ પબ્લિક ગામડાની છે, એમને કોઈ ખબર પડે નહીં.
તમે ક્યાં ક્યાં રજૂઆત?
મેં આરોગ્યમાં કરી છે, મુખ્યમંત્રીને કરી છે, મેં એને કરી છે, કમિશનરને પણ રજૂઆત કરેલી છે. મેં દરેક જગ્યાએ અરજી આપી છે, મારા જોડે અરજી પડી છે. અને કોર્પોરેટર વ્યવસ્થિત જવાબ નથી આપતા. એમની છોકરાની બહુ કોર્પોરેટર છે, અને કોર્પોરેટર તો એને તો કંઈ ખબર જ નથી કે કઈ જગ્યાએ શું કામ ચાલે છે, કોર્પોરેટરને ખબર જ નથી. અને આ રીતે આ ગટરની બે લાઈન રાખવાની છે, એને બદલે આટલા બધા આ પબ્લિકોને હેરાન કરે છે. આ કોઈ બીમારી કે કંઈ થશે તો એનો જવાબદાર કોણ રહેશે?
હું એક નાગરિક જ છું, કર્મચારી જ છું, એવું નથી, પણ આ પબ્લિક હેરાન થશે, એમને બીમારી થશે તો એનું શું થશે?
મારું નામ ભરતજી મંગાજી ઠાકોર છે. હું બામણિયા વાસમાં રહું છું. આ લોકોએ મેં ગટર માટે કાલે કમ્પ્લેન આપેલી છે. તે મેયર, કમિશનર, આરોગ્ય મંત્રી, મુખ્યમંત્રી, આ ગટર માટે મેં કમ્પ્લેન આપી છે. મેં મીડિયાના મારફતે મેં કીધેલું છે કે આ લોકોએ મને ધમકી આપી છે અને આવી મારઝૂડ કાલની મીડિયામાં મેં કમ્પ્લેન આપેલી છે, માધ્યમથી મેં કીધેલું છે. અને એ કમ્પ્લેનનું આજે એનો દુરુપયોગ કર્યો. આજે ઓન the spot એ લોકોએ સાફ કરવા ગટર બોલાયા. મારો બાબુ ઘરે હતો. હું ગવર્મેન્ટ નોકરી કરું છું ડિવિઝન બેમાં. હું ગવર્મેન્ટ નોકરી ઉપર જવા માટે નીકળી ગયો ઘરેથી, તો બાબાને મારવા આવ્યા. એમના ઘરનું કુટુંબ મોટું છે, કુટુંબમાંથી બધા મોટા છે, તો એ બધા મારવા આવ્યા મારા બાબાને.
મારવા કોણ આયા? કોણ હતા એ લોકો?
મેલાજી મંગાજી એસ કોર્પોરેટર ચાલીસ વર્ષથી મને આ રીતે ચાલીસ થી પચાસ વર્ષથી મને હેરાન કરે જ છે, માનસિક ત્રાસ આપે છે. આ આમ એક ગામનો મૂરખ, એક મૂરખ મૂરખ છે અને આ રીતે ગામનો આગેવાન ગણાય છે. પણ આવો મૂરખ આગેવાન ના જોઈએ. કોઈ બી વાતનું હોય તો એનું સમાધાન થવું જોઈએ, આવું એને ખબર પડવી જોઈએ. અને કાલે મેં મીડિયાને માફતી આપ્યું છે અને આ રીતે મારા ઘરે આવીને હિસકારો કરે છે. મારી મિસિસને કેન્સરનું ઓપરેશન કરાવ્યું છે. એ દિવસ બી હું દવાખાને અમદાવાદ સિવિલ જઈને આવ્યો તો બે વાગે મને ખખડાયો, મને કે તું કમ્પ્લેન નહીં આપ્યો હતો, તો મેં અરજીઓ આપી. જો આરોગ્ય મંત્રીની બી છે, મુખ્યમંત્રીને બી અરજી આપી છે, રીટાબેન રીટાબેન મેનને બી આપી છે.
આ મેં આજે આજે કોણ મારવા આવ્યું અને મેલાજી કયા પક્ષમાં છે?
મેલાજી બીજેપીના પક્ષમાં છે. એટલે મેં કીધું કે આપણે બબલ નથી કરવી, આપણે અરજીઓ આપી હતી અને આનો નિકાલ થઈ જાય ગટરનું, આનો ગટરનો નિકાલ થઈ જાય એના માટે મેં અરજીઓ આપી છે. અને મેલાજી મંગાજી, એમનો છોકરા, એમના ભાઈનો છોકરો ઉલ્લાજી નાગરજી અને એમનો એક ભાણો રહે છે વિષ્ણુજી ચહેરાજી, આ ત્રણેય જણા મારવા આવ્યા. એમાં દક્ષાબેન કોર્પોરેટર છે, ગામમાં કામ બી થાય છે, એ તો મેલાજી મંગાજી જ કરે, દક્ષાબેન કશું કરતા નથી, કયું કામ ક્યાં ચાલે છે. અને આ રીતે મને માનસિક ત્રાસ આપે છે.